ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
સોમનાથ પ્રભાસપાટણના રસ્તાઓ આડેધડ બંધ કરાતા રહેવાસીઓ, યાત્રિકો પરેશાન. સોમનાથ પ્રભાસ પાટણમાં પવિત્ર શ્રાવણ માસમાં વાહન ચાલકોને જાહેરનામાના ન હોય તેવા રસ્તાઓને આડેધડ બંધ કરી યાત્રિકો અને સ્થાનિક જનતાને હેરાનગતિ બને છે. શોપિંગ સેન્ટર સોમનાથમાં અખબાર આપવા જતા ફેરિયાની સાયકલને પણ જાહેરનામા ઓઠા હેઠળ જવા દેતા નથી અને દૂર પાર્ક કરી અખબાર દેવા જવા જણાવે છે. વેણેશ્વર ચેકપોસ્ટ પાસે પણ કેટલાક વાહનોને અટકાવે છે, જે જાહેરનામા અનુસાર પાર્કિંગ સુધી જાહેરનામામાં વન વે સુધીની છૂટ હોવા છતાં વાહનોને કેટલીકવાર રોકાઈ દે છે. યાત્રિકોને પવિત્ર ત્રિવેણી સંગમ અને ગીતા મંદિર સુધી જવું હોય તો વાહનોને સોમનાથની ગૌશાળા પાસે જ રોકી દેવામાં આવે છે, જેથી આટલો લાંબો પથ ઉમરવા કે બંધાએ પગપાળા જવું પડે છે અને થાક લાગે છે. રિક્ષાઓ કર્યા છતાં પેસેન્જરને આ કારણોસર પૈસા ભર્યા છતાં સુવિધાઓ નથી મળતી. જિલ્લા મેજિસ્ટ્રેટે સ્થળ મુલાકાત લઈ આ અંગે નિરીક્ષણ કરી સમગ્ર પરિસ્થિતિની મૂલ્યાંકન સમીક્ષા કરવી જોઈએ અને ન્યાયિક સુધારેલા આદેશનો અમલ કરાવવો જોઈએ. સોમનાથમાં ટ્રાફિક શોપિંગ સેન્ટર નથી છતાંય રસ્તા બંધ રખાય છે. ટ્રાફિક સમયે જરૂરી નિયંત્રણ રખાય તે જરૂરી છે. સોમનાથના આડેધડ રસ્તા બંધને કારણે વાહનો પ્રભાસ પાટણના રસ્તા ઉપરથી પસાર થાય છે, જેથી પ્રભાસ પાટણના સાંકડા રસ્તા ઉપર સતત ટ્રાફિક જામ જોવા મળે છે. પ્રભાસ પાટણ શહેર ખૂબ જ ગીચ વસ્તી ધરાવતું શહેર છે અને તમામ રસ્તાઓ ખૂબ જ સાંકડા છે. બે સામસામે ઓટો રિક્ષા કાઢવી પણ મુશ્કેલ બને છે. તેમજ રામરાગ ચોકમાં પણ આડેધડ વાહન પાર્કિંગથી ટ્રાફિક જામ થાય છે. સોમનાથમાં રવિવાર સોમનાથના લોકોનો ધસારો હોય છે, બાકીના દિવસોમાં ટ્રાફિક હોતી નથી, છતાં પણ રસ્તો બંધ રાખવામાં આવેલ છે. Reporter Mahesh Vaja, news nine, Somnath.